તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું મફત સિલાઈ મશીન ફોર્મ ભરવાનું ચાલુ. ભારત સરકારે 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે. તેમાં 15,000ની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓને રોજગારી અને સ્વરોજગારીની તક મળી રહેશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.gov.in પર અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે તમારે 15 જાન્યુઆરી 2025થી લઈને શરૂઆત થશે અને 31મી માર્ચ 2025ના રોજ બંધ કરવામાં આવશે. સિલાઈ મશીન ખરીદવા બાદ કેન્દ્ર સરકાર તરફથી તમને 1 લાખની લોન આપવામાં આવશે, જે તમારે 18 મહિનામાં ચૂકવવાની રહેશે. આ લોન પૂર્ણ થતાં તમને બીજી લોન મળશે, 2 લાખની આપવામાં આવશે, જે તમારે 30 મહિનામાં પૂર્ણ કરવાની રહેશે. તેનું વાર્ષિક વ્યાજ દર 5% રાખવામાં આવેલું છે. પાત્રતાની વાત કરીએ, અરજદાર એ ભારતનો વતની હોવો જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી વધારે હોવી જોઈએ. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, bank passbook, mobile number, ration card. આવી નવી યોજનાની માહિતી માટે અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, લિંક નીચે આપેલી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવા ના ભૂલતા.